અત્યાર સુધી આપે જે કેરીઓ વાડીઓમાં કે પછી બજારમાં જોઈ હશે કે સ્વાદ માણ્યો હશે તે કેરીઓ મોટે ભાગે સામાન્ય આકારની જ હશે, પરંતુ વાડીઓના પ્રદેશ વલસાડ જિલ્લામાં હવે ખેડૂતો એક ડગલું આગળ વધી designer mango તરફ આગળ વધ્યા. વલસાડના ઉમરગામના એક પ્રગતિશીલ ખેડૂતે સામાન્ય આકાર નહીં પરંતુ દિલ સહિતના વિવિધ આકારની કેરીઓ પકવવાનો નવતર પ્રયોગ કર્યો છે. વિદેશમાંથી સ્પેશિયલ મોલ્ડ મંગાવી અને દિલના આકારની કેરીઓ પકાવી રહ્યા છે. કેરી નાની હોય છે એ જ વખતે આ વિશેષ મોલ્ડ કેરીના ફળ પર લગાવવામાં આવે છે અને ત્યારબાદ ફળ પરિપક્વ થાય છે ત્યારે કેરીના સામાન્ય આકાર નહીં પરંતુ દિલ કે મોલ્ડના આકારની કેરી બને છે.
અમારે વાડી પાંચ એકરની વાડી છે, એમાં ત્રણસો જેટલા આપુસના ઝાડ નાખ્યા છે. એમાં અમે એક નવો પ્રયોગ કર્યો છે. એ વિદેશોમાં અમે જોયું છે કે જાત જાતના મોલના આકારથી જાત જાતના એવી કેરી બને છે. આપણે એક જ પ્રકારની કેરી તો વારંવાર જોઈ છે, પણ અમને એવો એક નવો વિચાર આવ્યો કે આપણે એક નવો પ્રોજેક્ટ જો ચાલુ કરીને આપણે એક નવી ડિઝાઇનની કેરી બનાવીએ. એ રીતે અમે આ હાર્ટ શેપના મોલ મંગાવ્યા ચાઇનાથી ને પાંચસો જેટલા અમે અમારા ખેતરની અંદર મોલ બાંધ્યા છે. ને આવતા વર્ષે, એટલે એના જો સારા ભાવ આવે તો આવતા વર્ષે વધારે બાંધીએ એવી અમારી ઈચ્છા છે.
આજુબાજુના વિસ્તારના ખેડૂતો આ વાડીની મુલાકાત લઈ પ્રેરણા લઈ રહ્યા છે અને જો સફળ થાય તો આગામી સમયમાં મોટા પ્રમાણમાં designer mango કરવામાં આવશે. આ designer mango અને બજારમાં અન્ય કેરીઓની બાજુમાં રાખવામાં આવે તો સામાન્ય રીતે આ ડિઝાઇનર મેંગોનો આકાર જોઈને લોકો આ કેરી તરફ જ આકર્ષતા હોય છે અને બજારમાં અન્ય કેરીઓની સરખામણીમાં આનો ભાવ વધુ મળશે. આથી અન્ય ખેડૂતો પણ આ ડિઝાઇનર મેંગોના કોન્સેપ્ટ વિશે વિચાર કરી રહ્યા છે.